Rajkot મહાનગરપાલિકા ખાતે આમ આદમી પાર્ટીએ વોર્ડ નંબર 6ની સમસ્યાને રહેવાસીઓને સાથે રાખી રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટીના સભ્યએ જણાવ્યું હતું કે આ વોર્ડ નંબર 6ના લોકો વર્ષોથી વેરો ભરે છે, પરંતુ સુવિધાના નામે શૂન્ય છે. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય, બિસ્માર હાલતમાં રોડ રસ્તા, બાળકો માટે આંગણવાડીની સુવિધા પણ ઉપલબ્ધ નથી. ત્યારે વર્ષોથી આ વોર્ડ કોર્પોરેશનના વિસ્તારમાં આવેલો હોય છતાં જો તમે સુવિધા આપી નથી શકતા હોય તો કોર્પોરેશનને વેરો લેવાનો કોઈ અધિકાર નથી.
આમ આદમી પાર્ટી રાજકોટ મહિલા પ્રમુખ રાજલ ગઢવી. અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આ 6 નંબરની વોર્ડની તમે જોઈ શકો છો કે મહિલા છે, એ 10 વર્ષથી સોસાયટી બની ગઈ છે, તો આંગણવાડીની વ્યવસ્થા નથી, રોડ રસ્તા કોઈ સારા નથી. તો ત્યાં ચાર ચાર કોર્પોરેટર, અમે જ્યારે બી ફોન કરીએ છીએ ત્યારે એમ કહે છે કે આમ આદમી પાર્ટી વિરોધ કરે છે, વિરોધ કરે છે. પણ જો તમે 10 વર્ષથી રોડ રસ્તા ન બનાવી શકતા હોય તો આમ જનતા ક્યાં જાય? આમ આદમી પાર્ટી પાસે જઈને જો તમે કામ કરી શકતા હોય તો 10 વર્ષથી શું તમે સૂતા છો? પબ્લિકને શું રોડ ઉપર આવવું પડે? તંત્ર પાસે એટલી જ માંગ છે કે આ લોકો વેરા ભરે છે, લીગલી એના મકાન છે, 10 વર્ષથી એમ કહે છે ટેન્ડર પાસ થઈ ગયા છે, ટેન્ડર પાસ થઈ ગયા છે, તો 10 વર્ષથી એના રોડ રસ્તાના ટેન્ડર પાસ થઈ ગયા છે તો રોડ રસ્તા કેમ હજી નથી બનાવી? ત્યાં આંગણવાડીની સુવિધા નથી કે કોઈ હોસ્પિટલ નથી. હમણાં જ તાજેતરનો અમે વિઝિટ કરવા ગયા, એના આગલે દિવસે જ એક ભાઈ ઓફ થઈ ગયા હતા, તો એની નનામી હાલી શકે એવી રોડ રસ્તાની વ્યવસ્થા નથી, અડધા અડધા પગ ડૂબી જાય છે એવી વ્યવસ્થા ત્યાં રોડ રસ્તાની છે. ત્યાં ટોટલ લગભગ 10થી 12 સોસાયટી આવેલી છે, ક્યાંય રોડ રસ્તા નથી. અમે રૂબરૂ વિઝિટ કરી છે, તો ભાજપવાળાને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ ટેન્ડર પાસ થઈ ગયા છે તો તમારા ઘર ભરાઈ ગયા છે, તો આ ગરીબ માણસના પૈસા શું કામ ખાઈ જવામાં આવે છે, એને સુવિધા શું કામ નથી આપવામાં આવતી?
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. રાજકોટ અનેક સમસ્યાઓથી ત્રસ્ત છે અને ભાજપના નેતાઓ બધા કરપ્શન કરવામાં વ્યસ્ત છે. રાજકોટનો 1 નંબર હોય, 6 નંબર હોય, માધવ વાટિકા હોય, વોર્ડ નંબર 6ના અત્યારે બહેનો આવ્યા છે. 20થી 25 સોસાયટીઓ આવી છે, 20થી 25 સોસાયટી વિસ્તારમાં આવે છે. એમ છતાં અહીંયા સુવિધાના નામે શૂન્ય છે. કોર્પોરેશન 9 વર્ષથી કોર્પોરેશનમાં આ વિસ્તાર ભળી ગયો છે, એમ છતાં પણ આને સુવિધાના નામે એક પણ વસ્તુ નથી. નથી રોડ, નથી રસ્તા, નથી સ્ટ્રીટ લાઇટ, નથી સફાઈ થતી, નથી આંગણવાડી, કોઈ વસ્તુ નથી. એટલે એક 9 વર્ષથી લોકો રહે છે. 3 વર્ષ પહેલાં તમે ખાતમુહૂર્ત કરી ગયા, રોડ ક્યાં ગાયબ થઈ ગયો? કોના ખિસ્સામાં પૈસા ગયા? તમે બનાવો છો, બધાને બનાવટ કરો છો. મારું એટલું જ કહેવું છે કે 9 વર્ષથી જો વેરા ભરતા હોય, એક વર્ષ બિચારા ચૂકી ગયા હોય તો 18% રાક્ષસી વ્યાજ લ્યો છો. અહીંના કોર્પોરેટર ખોવાઈ ગયા એટલે લોકો ગોતવા આવ્યા છે ને, જેમ ભાનુબેન ખોવાઈ ગયા એમ. આ રીતે આપને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, નિંભર તંત્રને, જાડી ચામડીનાને, આ લોકોનો આત્મા મરી પરવાડ્યો છે, એને જગાડવા માટે, એને ઢંઢોરવા માટે આ જાડી ચામડીના લોકોને અમે કોર્પોરેટરને કહેવા આવી છીએ કે તમે કરપ્શન બંધ કરો. તમે ખૂબ મલાઈ ખાધી, ખૂબ લોકોની સેવા કરી, હવે તમને લોકો છે ને આવતી ચૂંટણીમાં કોર્પોરેશનમાં તમે જે દબાણ કરીને બેઠો છો, જે બહાર દબાણ હટાવો છો ને ગરીબ માણસનું, પણ તમે ખરેખર દબાણ કરીને બેઠા છો. તમને હવે ઘર ભેગા કરવાનો વારો આવી ગયો છે ને પબ્લિકે નક્કી કરી લીધું છે કે આ વખતે ભાજપની સરકાર કોર્પોરેશનમાં ન જોઈ, એ ફાઇનલ છે.